જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું ધર્મ ગ્રંથ યુટ્યુબ ચેનલ પર. આજે આપણે આ વિડીયો એવરત જીવરત વ્રતની કથા, મહિમા અને આ વ્રત કેટલો સમય ચાલે છે તેની વિધિ જાણીશું. અષાઢ વદ 13થી અમાસ સુધીમાં 3 દિવસ સ્ત્રીઓ આ વ્રત કરે છે. આ વ્રતમાં એકટાણું કરવાનું તેમજ મીઠા વગરનું ભોજન કરવાનું. એ અમાસના દિવસે રાતના માતાજીના ગરબા ગાઈને અખંડ દીવો પ્રગટાવવાનો. આવો દર્શક મિત્રો, આપણે એવરત જીવરત વ્રત કથા સાંભળીએ. એક ગામમાં બ્રાહ્મણ અને બ્રાહ્મણી રહે. બંને સંતોષી હતા, પણ મોટું દુઃખ સંતાનનું હતું. સંતાન પ્રાપ્તિ માટે બ્રાહ્મણે મહાદેવજીના મંદિરમાં જઈ તપ કરવા માંડ્યું. જોત જોતામાં 7 દિવસ પસાર થયા, પણ મહાદેવજી પ્રસન્ન થયા નહીં. એવામાં એક વાઘરી બકરીનું બચ્ચું લઈને મંદિરમાં આવ્યો અને જય ભોળા શંભુ કહી બચ્ચાની ગરદન પર છરાનો ઘા કર્યો. બ્રાહ્મણ આ જોઈ કંપી ગયો. ત્યાં તો મહાદેવજી તે દુષ્ટ પર પ્રસન્ન થઈ બોલ્યા, કહે, તારી શું ઈચ્છા છે? મારે 4 રૂપાળા છોકરા જોઈએ છે. વાઘરી બોલ્યો, સારું, ઈચ્છા પૂરી થશે. મહાદેવજી બોલ્યા. વાઘરી તો ખુશ થઈ ગયો. બ્રાહ્મણ તો આશ્ચર્યમાં પડી ગયો કે હું 7 દિવસથી તપ કરું છું તો મને કંઈ ફળ નહીં, અને આ દુષ્ટે હિંસા કરી તો તેને જટ વરદાન આપી દીધું. આવો અન્યાય બ્રાહ્મણથી સહન ન થયો. એ તો માથું પછાડીને આત્મહત્યા કરવા તત્પર થયો. એટલે મહાદેવજી પ્રસન્ન થઈને બોલ્યા, તારે શું દુઃખ છે? બ્રાહ્મણે હાથ જોડીને કહ્યું, ભગવાન, મેં 7 દિવસ આરાધના કરી તેનું કંઈ ફળ નહીં, અને પેલો ઘડી વારમાં 4 છોકરાનું ફળ લઈ ગયું. મહાદેવજીએ મંદિરની બહાર પડેલા છાણનો પોદળો તેને બોલાવતા કહ્યું, આ પોદળામાં કેટલા બધા કીડા ખદબદે છે, એવો જ વસ્તાર વાઘરીનો થશે. બ્રાહ્મણ કહે, તો શું મને પુત્રનું ફળ નહીં મળે? મહાદેવજી બોલ્યા, એક છોકરો થશે, તેને સારી રીતે ઉછેરીને ભણાવજે, પણ પરણાવવાનો વિચાર કરીશ નહીં. બ્રાહ્મણ તો ખુશ થતો ઘેર ગયો. મહાદેવના વરદાનની વાત કરી તો તે હર્ષ ગેલી થઈ ગઈ. ત્યારથી તેને ચડતા દિવસો થયા અને 10મો માસ આવતા તેને રૂપાળા છોકરાને જન્મ આપ્યો. બ્રાહ્મણ બ્રાહ્મણીએ છોકરાને સારી પેઠે ઉછેર્યો, પાઠશાળામાં ભણાવ્યો અને એક રૂપાળી કન્યા ધ્યાનમાં આવતા તેનું સગપણ કરી દીધું. બંને પક્ષે લગ્નનો શુભ દિવસ પણ જોવડાવ્યો. બ્રાહ્મણ ઉમંગમાં મહાદેવજીનું વચન વિસ્તરી ગયું હતું.
તે તો મોટી જાન જોડીને વાજતે ગાજતે છોકરાને પરણાવવા નીકળી પડ્યો. 3 દિવસ બાદ જાન કન્યાને લઈ પાછી વળી તો અધવચ્ચે પવનના ભારે તોફાન સાથે મુસળધાર વરસાદ તૂટી પડ્યો. જાન તો અધવચ્ચે અટકી. બધા એક ઘટાદાર વૃક્ષ નીચે આશ્રય લેવા દોડી ગયા. બ્રાહ્મણનો છોકરો વરરાજા પણ તેની વહુને લઈ ઝાડ નીચે પહોંચ્યો હશે ત્યાં તેના પગે કંઈક કરડ્યો. તે તો એકદમ ઓ મારી મારે કહીને ચીસો પાડવા લાગ્યો. બધા ગભરાઈને ત્યાં દોડી ગયા. જોયું તો કાળો નાગ સડસડાટ જતો દેખાયો. છોકરાનો બાપ સમજી ગયો કે દીકરાને એરુએ ડંસ દીધો છે. એ તો પોક મૂકીને રડવા લાગ્યો. વહુને માથે જાણે આબ તૂટી પડ્યું હોય એમ એ પણ રડવા લાગી. સારવાર બહુ કરી પણ ઝેર ચડી ગયેલું, તેથી છોકરો બચ્યો નહીં. એ તો તરફડી મરી ગયો. બધા હૈયાફાટ રુદન કરવા લાગ્યા. વરસાદ વરસતો હતો, તેથી શબનો અગ્નિ સંસ્કાર થાય તેમ ન હતો. બધાએ વિચાર્યું, હવે આપણું ગામ નજીક આવ્યું છે તો ત્યાં જઈએ, સવાર પડતા અહીં અગ્નિદાહ દઈશું. બધા ગયા પણ વહુ ત્યાંથી ન ગઈ. તે તો મૃત પતિને મસ્તક ખોળામાં રાખી આંસુ વહાવતી બેસી રહી. ત્યાં વારે વારે હિંસક પ્રાણીની ત્રાસો સંભળાતી હતી. તેથી આજુબાજુ નજર કરી તો વીજળીના પ્રકાશમાં એક મંદિર દેખાયું. તે શબને ઉઠાવી મંદિરમાં ગઈ અને કમાડવાસીને સાંકળ લગાવી દીધી, જેથી કોઈ આવે નહીં. આ તો એવ્રતમાનું મંદિર હતું. મધરાત થતાં એવ્રતમાં મંદિરે આવ્યા. જોયું તો કમાડ બંધ હતા. મા તો રોષ લાવીને બોલ્યા, મારા થાનકમાં કોણ છે? જે હોય તે જટ કમાડ ઉગાડે, નહીંતર બાળીને ભસ્મ કરી દઈશ. વહુએ કંપતા હાથે કમાડ ઉગાડ્યું. સામે જ તેજના અંબાર સામા એવ્રતમાં ઊભા હતા. મંદિરમાં શબ પડેલું જોઈ મા બોલ્યા, અરે બાઈ, તું કોણ છે? અમારા થાનકમાં મળદાને લાવી અપવિત્ર કરનાર તું છે કોણ? વહુ હાથ જોડી બોલી, માડી ક્ષમા કરો, હું તો દુખિયારાની સ્ત્રી છું. મને પરણાવે હજુ 24 કલાક નથી થયા ત્યાં તો રંડાપો લઈને બેઠી હું છું. મારા પતિને નાગ ડસ્યો છે અને તેઓ મૃત્યુ પામ્યા છે. તેમનું શબ સચવાય તે માટે અહીં લાવીને બેઠી છું. માડી, હવે મને તમારા પતિને સજીવન કરો તો મારો ચૂડી ચાલ્લો જળવાઈ રહે. એવ્રતમાં કહે, મારું કહેવું માને તો હમણાં જ તારા પતિને જીવતા કરું. વહુ કહે, માડી, મારા સૌભાગ્યને ખાતર જે કહેશો તે કરીશ. ત્યાં તો મળદાને એક બાજુ પડખું ફેરવીને એવ્રતમાં અર્ધધ્યાન થઈ ગયા. વહુને સમજાયું નહીં. હજુ પતિને ચેતન આવ્યું ન હતું, તેથી કમાણવાસીને આંસુ સારતી બેસી રહી.
બીજા પહોરે જીવરતમાની પધરામણી થઈ. તે બોલ્યા, મારા થાનકમાં કોણ ભરાયું છે? જે હોય તે કમાડ ઉગાડે, નહીતર હમણાં જ બાળીને ખાખ થઈ જશે. વહુએ ધ્રુજતા હાથે કમાડ ઉગાડ્યા. સામે પ્રકાશના પુંજ રેલાવતા જીવરતમાં ઊભા હતા. તે બોલ્યા, બાઈ, તું કોણ? મારા થાનકમાં કેમ આવીને ઊભી છે? વહુએ બધી વાત પતિને જીવતા કરવાની નમ્ર વિનંતી કરી. તો જીવરતમાં બોલ્યા, મારું કહેવું માને તો હમણાં જ તારા પતિને સજીવન કરું. ત્યાં તો મળદાએ બીજું પડખું ફેરવ્યું ને જીવરતમાં અર્ધધ્યાન થઈ ગયા. જીવરતમાં દેખાયા નહીં, તેથી વહુ વિચારમાં પડી ગઈ. હજુ પતિમાં ચેતન આવ્યું ન હતું, તેથી કમાડ બંધ કરીને રુદન કરવા બેઠી. ત્રીજા પહોરે વળી જયામાં મંદિરે પધાર્યા ને બોલ્યા, મારા થાનકમાં જે ભરાયું હોય તે તુરંત જ કમાડ ઉગાડે, નહીતર બાળીને ભસ્મ કરી નાખીશ. વહુએ કમાડ ઉગાડી જયામાને નમન કર્યું અને પોતાના પતિનો મૃત્યુદેહ બતાવી બધી હકીકત કહી. જયામા બોલ્યા, મારી એક વાત માને તો હમણાં જ તારા પતિને સજીવન કરું. વહુએ હા કહી. જયામા કંઈ પણ કહ્યા વગર અર્ધદાન થઈ ગયા અને મળદું હલવા લાગ્યું. વહુ રાજી થઈ. પતિમાં હજુ ચેતન આવ્યું ન હતું. ચોથો પહર થયો ને વિજયામાની પધરામણી થઈ. વહુને નમન કરી કહ્યું, માડી, મારા પતિને સજીવન કરો. વિજામાએ જળની અંજલિ મૃત્યુદેહ પર છાંટી. તે સાથે જ વહુનો પતિ તો સજીવન થઈ ગયો. વહુને હર્ષ થયો. તેનો ચૂડી ચાલનો અખંડ રહ્યો હતો. વિજયામાં આશીર્વાદ આપી અર્ધદાન થઈ ગયા. વહુએ વરને બધી વાત કહી. બહાર વરસાદ વરસતો બંધ થયો હતો. તેઓ ચાંદીના પ્રકાશમાં ત્યાં કાંકરીઓ વડે બાજી રમવા લાગ્યા. સવારે વરના બાપના ગામનો ગોવાળ આ મંદિરમાં માતાના દર્શન કરવા આવ્યો. તેણે બ્રાહ્મણના દીકરાને જીવતો વહુ સાથે બાજી રમતો જોયો. તે તો કંઈ ચમત્કાર થયો માની સીધો વરરાજાના બાપ પાસે ગયો અને બધી વાત કરી. આથી બ્રાહ્મણ હરખભેર મંદિર આવ્યો. જોયું તો પોતાનો પુત્ર અને પુત્ર વધુ બાજી રમતા બેઠા હતા. બ્રાહ્મણ તો ખુશ થઈને ગામમાં ગયો અને સગાવાલાઓને મંદિરે તેડી લાવ્યો. પછી વાજતી ગાજતી વરવહુને પોતાને ઘેર લઈ ગયો. વહુ વર ખાય પીએ ને મજા કરે. જોત જોતામાં એક વરસ વીત્યું. વહુને ગુલાબના ગોટા જેવો દીકરો જન્મ્યો. ઘરમાં બધાને આનંદ થયો. રાત પડતા જ એ વ્રતમાં આવીને વહુને કહેવા લાગ્યા, વહુ, તમે તે દિવસે મારું વચન પાળવાનું કહ્યું હતું. મારે તારો છોકરો જોઈએ છે, આપી દે. વહુના પડાય શી રીતે? તેણે ખુશીની સાથે છોકરાને એવ્રતમાને આપ્યો અને માતાજી અંતર્ધ્યાન થઈ ગયા. સવારે ગોળિયું ખાલી જોતા સાસુએ વહુને પૂછ્યું, વહુજી, દીકરો ક્યાં ગયો? વહુ શું જવાબ આપે? કહ્યું કે હું જાણતી નથી. સાસુએ વહુને કહેવાના વચનો કહ્યા અને ગામમાં વાત ફેલાવી કે ડાકણ વહુને છોકરાને ભરખી લીધો છે.
વળી 1.5 વર્ષ વીત્યું ને વહુએ દીકરાને જન્મ આપ્યો. રાતના જીવરતમાં આવ્યા ને છોકરાને માગ્યો. વહુએ તેને આપ્યો. સવારમાં ગોળિયામાં છોકરો ન હતો. સાસુએ વહુને બહુ ગાળો ભાંડી અને આખા ગામમાં વગોવણી કરી. વળી પાછા તેને ચડતા દિવસો થયા. પૂરા દિવસે રૂપાળો દીકરો જન્મ્યો. આ વખતે સાસુએ વહુના ખાટલા આગળ તકેદારી રાખી હતી. ત્યાં તો જયામાં આવ્યા ને પોતાની શક્તિથી બધાને ઊંઘમાં નાખી છોકરાને લઈ અંતર્ધ્યાન થઈ ગયા. સવારે સાસુ અને રાજાએ જોયું તો ગોળિયામાં છોકરો ન મળે. આ વખતે પણ તેને વહુને વગોવી. ચોથી વેળાએ વહુએ પુત્રને જન્મ આપ્યો ત્યારે સાસુએ રાજાને બોલાવ્યા અને ખુલ્લી તલવારે ચોકી કરવા વિનંતી કરી. આ વખતે છોકરાને લેવા માટે વિજયામાં આવ્યા. તે પોતાની શક્તિથી બધાને ગાઢ નિંદ્રામાં નાખી છોકરાને લઈ અર્ધધ્યાન થઈ ગયા. સવારે સાસુ અને રાજાએ જોયું તો ગોળિયામાં છોકરો ન હતો. રાજા આશ્ચર્યમાં પડી ગયો કે આટલી વારમાં છોકરો ગયો ક્યાં? વહુ ભક્ષણ કરે એ વાત પણ તેના માન્યમાં આવતી નહીં. તે વિચાર કરતો મહેલે જતો રહ્યો. આ વખતે સાસુએ વહુને બહુ ભગોવી. પાંચમી સુવાસણમાં વહુએ દીકરાને જન્મ આપ્યો. આ વખતે છોકરીને લેવા કોઈ આવ્યું નહીં. થોડા દિવસ પછી વહુએ ગોળણી જમાડવાની વાત સાસુના કાને નાખી, પણ છોકરાઓ જવાથી સાસુનો જીવ ઊંચો હતો, તેથી સરખો જવાબ પણ આપ્યો નહીં. સારો દિવસ આવતા વહુ સવારના નાહી ધોઈ પેલા મંદિરમાં ગઈ, જ્યાં ચારે માતાનું થાનક હતું. આ મંદિરમાં જ પતિ સજીવન થયો હતો. ચારે માતાઓની મૂર્તા પૂજા કરી બાદ વહુએ કરગીને, હે માતાઓ, આજે સાંજના તમે ચારે મારે ત્યાં ગોરાણીને જઈ જમવા આવજો ને પ્રસંગ દીપાવજો. ચારે બહેનોએ વહુનું આમંત્રણ સ્વીકાર્યું. સાંજે ચારે વહુને ઘેર પધાર્યા. વહુએ ભાવથી પીરસવા માંડી. થોડી વારે ચારે માતા જમી રહ્યા ને ગોળિયામાં સૂતેલી છોડી રડવા લાગી. ચારે માતા કહી, આ છોકરી કેમ રડે છે? વહુએ કહ્યું, એને રમાડનાર ભાઈ નથી એટલે. ચારે માતાઓ પોતે લઈ જ ગયેલ છોકરા વહુને પાછા આપ્યા અને આશીર્વાદથી આપી અર્ધદાન થઈ ગયા. આમ બહેનને ચાર ભાઈ મળ્યા ને માને ચાર દીકરા મળી આવ્યા. સાસુ તો મોઢું ફાડી જોઈ રહી, આ શું, ચારે દીકરા પાછા ક્યાંથી આવ્યા? આખા ગામમાં આ ચમત્કારી વાત ફેલાઈ ગઈ. લોકોના ટોળે ટોળા બ્રાહ્મણના ઘર આગળ જમા થવા લાગ્યા. હવે વહુએ સાસુ આગળ બધો ખુલાસો કર્યો અને મંદિરમાં બનેલી હકીકત કહી. સાસુએ લોકોને તે વાત કરી ત્યારે લોકો આ ભલી અને શ્રદ્ધાળુ વહુના વખાણ કરી ધન્યવાદ આપવા લાગ્યા. ધન્ય તેને કે મૃત પતિને સજીવન કરવા માતાઓ સાથે વચનથી બંધાઈ અને ચારે છોકરાઓનો ભોગ આપી વચન પાળ્યું. જય એવ્રતમાં, જય જીવ્રતમાં, જય જયામાં, જય વિજયામાં. તમે વહુને ફળ્યા એવા આ કથા વાંચનાર અને સાંભળનારને ફળજો અને બધાની આશા પૂરી કરજો.
દર્શક મિત્રો, તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન જરૂર દબાવો. આવા જ અવનવા વિડીયો જોવા માટે ધર્મગ્રંથ યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહો. ફરી એકવાર નવા વિડીયોમાં મળીશું, ત્યાર સુધી તમારા બધાનો આભાર. કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખજો.